નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે રાઉન્ડની જે પ્રોસેસ છે એ કઈ રીતે કરવાની છે એ આપણે જાણી લઈશું. યુજીપીજીવાળા એટલે કે બેચલર માસ્ટરની અંદર જેટલા પણ ફોર્મ ભરાશે તમામના રાઉન્ડ આ જ સિસ્ટમથી ચાલશે, બીએડને છોડીને. તો તમામ વિદ્યાર્થીઓને વિનંતી, લાસ્ટ સુધી વિડીયો જોજો. તો સૌથી પહેલાં તો જીકાસની પોર્ટલ પર લોગિન કરીને આ રીતે ડેશબોર્ડ પર આવી જવાનું છે. અહીં જોઈ શકો છો તમામ ફિલ આઉટ ગ્રીન હોવી જોઈએ. નીચે સ્ક્રોલ કરશો એટલે આપે જે પણ કોલેજ સિલેક્ટ કરી હતી એ તમામ કોલેજ આ રીતે શો અપ થઈ જશે. જે જે કોલેજમાં આપનો નંબર આવશે તો અહીંયા સ્ક્રોલ કરશો તો જોવા મળશે કે અહીંયા કન્ફર્મ ઓફર આ રીતનું એક હાઇલાઇટ આવી જશે, જોઈ શકો છો. જેવું કન્ફર્મ ઓફર પર ક્લિક કરશો એટલે એક પીડીએફ જનરેટ થઈ જશે. એ પીડીએફની અંદર તો જેવું તમે કન્ફર્મ પર ક્લિક કરશો એટલે મોબાઈલ પર એક ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરવાનો રહેશે. જેવું એન્ટર કરશો એટલે પીડીએફ જનરેટ થઈ જશે. હવે જે પીડીએફ જનરેટ થઈ જેની અંદર કોલેજનું નેમ, કોલેજનો સમય, કોલેજનું એડ્રેસથી માંડીને તમામ ડિટેલ આવી જશે. નીચે કઈ જગ્યાએ કઈ તારીખ સુધી કન્ફર્મેશન આપવાનું છે એ કોલેજમાં એની ડેટ પણ, ટીલ ડેટ પણ આવી જશે. બીજો સવાલ કોમન જે ચાલશે એ આ રીતનો હશે કે જે કોલેજમાં કન્ફર્મેશન આવે છે અને માની લો તમારે ત્યાં નથી જવું તો શું કરવું જોઈએ આ પ્રોસેસમાં? તો એ વિદ્યાર્થીઓને ખાસ ધ્યાનમાં રહે કે અત્યારે જે પણ કોલેજ આપને શો થાય છે તો એ કોલેજમાં તમે એડમિશનની જે પ્રોસેસ છે એટલે કે ડોક્યુમેન્ટ આપીને પ્રોસેસ કરાવી શકો છો. ત્યારબાદ સેકન્ડ રાઉન્ડ જેવું ફરશે તો તમને જે મનપસંદ કોલેજ જે છે તો સેકન્ડ રાઉન્ડમાં જે મનપસંદ કોલેજ મળી જાય છે તો આ કોલેજની અંદર ભલે તમે એડમિશન કન્ફર્મ કરાવ્યું હોય એ આપોઆપ કેન્સલ થઈ જશે અને મનપસંદ કોલેજની અંદર તમારું એડમિશન કન્ફર્મ કરાશે. પરંતુ જો આ રાઉન્ડની અંદર તમે કોલેજ છોડી દેશો, જશો નહીં, તો પછી બેક નહીં આવી શકાય. એટલે માની લો કે ફર્સ્ટ રાઉન્ડની અંદર તમે જે પણ કોલેજની અંદર અલોટમેન્ટ આવ્યું અને તમે નહીં ગયા, કંઈ જ નહીં કરાવ્યું, તો એવું સમજવામાં આવશે કે આ સ્ટુડન્ટને આ કોલેજની અંદર ઇન્ટરેસ્ટ નથી એટલે એડમિશન એમને મળશે નહીં. તો આગળ ચાલીને સેકન્ડ રાઉન્ડમાં શું થશે એ ફિક્સ હોતું નથી. સેકન્ડ રાઉન્ડમાં તમને મનપસંદ કોલેજ ના પણ મળે તો એવા કેસીસની અંદર શું કરશો? એટલે બંને રીતે પ્રિપેર રહેજો કે અત્યારે સીટ બુક કરી દેવી જોઈએ અને સેકન્ડ રાઉન્ડનો લાભ લઈ લેવાનો. ઘણા શું કરશે કે ભલે મારે ત્યાં નથી જવું તો એ કોલેજ છોડી દેશે અને પોતાની મનપસંદ કોલેજની વેઇટ કરશે. હવે એવું જરૂરી તો છે નથી કે મનપસંદ કોલેજ બધાને જ મળી જશે, કેમ કે કોઈકને કોઈક તો આ કોલેજ મળવાની નથી. તો ખાસ ધ્યાનમાં રાખે આ મુદ્દો આ તમામ માટે લાગુ પડશે. બેચલર માસ્ટરવાળા સેમ નિયમ છે કે તમારે ભલે ત્યાં નથી જવું પણ સીટ બુક કરી દેજો. અને હા, તમે શ્યોર જ હોય કે મારે કોલેજમાં સ્ટડી કરવી જ નથી, ભલે ગમે તે થઈ જાય, તો તમે આ પ્રોસેસ નહીં કરાવો તો ચાલશે. બાકી તમે એવું વિચારો કે મેં મારી મનપસંદ કોલેજ આવશે ત્યારે જ કરા, તો કેવું છે, મેરિટ હિસાબે ચાલતું હોય છે, એટલે એ કોલેજમાં નંબર ના લાગ્યો તો તો આપણે એક શ્યોરિટી સાથે અને એક સેફ રસ્તો વિચારીને આ રીતે ચાલવું જોઈએ. આગળની પ્રોસેસ આ જ રીતે હું તમને સમજાવતો રહીશ. વિડીયો શેર કરજો જેથી કરીને ગામના દરેક વિદ્યાર્થીઓને આ માહિતી પહોંચી શકે એકદમ ક્લિયરલી રીતે. આવી જ માહિતી માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોઈ પણ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો અને આપણું ચેનલ વોટ્સએપ ચેનલ પણ જોઈન થઈ જજો. વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you all.